જલન માત્રીની એક પંક્તિ છે, શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર, કુરાનમાં ક્યાંય પૈગંબરની સહી નથી. બહુ સાચી વાત છે. આઝાદીના 78 વર્ષ પછી પણ આજે ટેકનોલોજીના યુગમાં શિક્ષિત લોકો પણ અંધશ્રદ્ધામાં ગળા ડૂબ છે. કેટલાય કિસ્સાઓ આપણે જોયા છે કે ધંધામાં સારું થાય છે, સંતાન પ્રાપ્તિ માટે એના માટે કહેવાતા ભુવા ભારાડી અને તાંત્રિકોના આશરો લઈ અને પોતાના સંતાનોની બલિ ચડાવી છે, પશુઓની પણ બલિ ચડાવે છે. પણ શિક્ષિત લોકો આટલી હદે આમાં કેમ ખૂટેલા છે? આના વિશે સરકાર ખૂબ ચિંતિત હતી. ગુજરાત સરકારે આના માટે ખૂબ વિચાર વિમર્શ કર્યા પછી એક કાયદો પસાર કરવાની વાત કરી અને ગુજરાત વિધાનસભામાં માનવ બલિદાન અને બીજા અનિષ્ટો અને અમાનુષી અત્યાચારો સામે કડક હાથે કામ લેવા માટે એક સર્વાનુમતે બિલ પસાર કર્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બલરામ કારિયા, સિટી ન્યૂઝ. મિત્રો, આ વિષય ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે જયંતભાઈ પંડ્યા, કે જેઓ વર્ષોથી અંધશ્રદ્ધા નિર્મૂલન માટે એક મશાલચી બનીને પ્રયાસ કરી રહ્યા છે. જયંતભાઈ, આપણે આના વિશે આજે ચર્ચા કરીએ. તમે તો આટલા વર્ષથી અનેક ભુવા ભારાડીઓને, કદાચ એની સંખ્યા સેંકડોમાં છે, તો છતાં આટલા પ્રયાસો પછી હજી પણ આવી દુકાનો, હાટડાઓ કેમ ખુલ્લા છે, ચાલુ છે અને લોકો કેમ અંધશ્રદ્ધામાં ડૂબેલા રહે છે?
એક તો ખાસ કરીને 3 દાયકાથી વધારે અમે રાજ્યમાં અંધશ્રદ્ધા નિર્મૂલનનું કામ કરીએ છીએ અને આ કામના પરિણામની અંદર એક તો પેલા એક સારું આવકારનું કરી દઉં કે ગુજરાત સરકારે જે અંધશ્રદ્ધા સામે, કાળા જાદુ સામે, બ્લેક મેજિક સામે કાયદો બનાવ્યો છે, એને અમે સહર્ષ બહુ આવકારીએ છીએ. બીજું, આજે પણ અંધશ્રદ્ધા બેકરાર છે, બકરાર છે અને એના કારણની અંદર છે અમને એમ હતું કે જ્યારે વડાપ્રધાન અમારી હાજરીમાં 400 જિલ્લાનું પ્રતિનિધિ મળ્યા હતા તો શિક્ષણ આવતા અંધશ્રદ્ધા ઘટશે એવી એક અમારી માન્યતા હતી. અમારા જાથાના સ્થાપક પ્રોફેસર યશપાલ વૈજ્ઞાનિક હતા, એને કીધું કે વિજ્ઞાન, ટેકનોલોજી અને શિક્ષણ આવતા અંધશ્રદ્ધામાં ઘણો ફેર પડશે. એનાથી ઉલટું અત્યારે અમે જોઈ છે કે અંધશ્રદ્ધાની અંદર શિક્ષિત લોકો, ઉદ્યોગપતિઓ, ફિલ્મ સ્ટારો, વેપારીઓ, જજો, વકીલો, આ બધા એનું અનુસરણ કરવા માંડ્યા અને હાઈટેક યુગથી એ સામાન્ય વર્ગને પણ નુકસાન કરવા માંડ્યા. અમારે ચિંતાનો વિષય થઈ ગયો હતો. બીજી વાર મિટિંગ જ્યારે અમારે થઈ હતી ત્યારે એમાં ચોખ્ખી વાત કરી કે જો લોકો સ્વયં જાગૃત થશે તો પણ થશે, પણ એમાં ઘણા આવરણો આવ્યા અને ખાસ કરીને આ કામગીરી બહુ સામા પ્રવાહે ચાલવાની પ્રવૃત્તિ હતી, એટલે લોકો સાહજિક રીતે તરત જ કોઈ વાત સ્વીકારવા તૈયાર ન થાય, કારણ કે આખું આમૂલ પરિવર્તનની વાત હતી. રાજા રામમોહન રાયે પણ જ્યારે ઝુંબેશ ચલાવી હતી ત્યારે સામનો કરવો પડ્યો હતો. એવો સામનો પણ આપ સૌ જાણો છો કે સામનો જાથાને પણ કરવો પડે છે. તો આ બધી અંધશ્રદ્ધા બાબતની અંદર જોઈએ તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં અંધશ્રદ્ધા વિરોધી એક પણ કાયદો હતો નહીં. આઝાદીના 78મા વર્ષે ગુજરાતમાં આ કાયદો બન્યો. આ સાતમું રાજ્ય બન્યું છે અને 6 રાજ્યોમાં અમલ અંધશ્રદ્ધા સામે ચાલુ કરી દીધો હતો. પણ અમે એવી ખૂબ આશા રાખીએ છીએ, સરકારે સકારાત્મક અભિગમ રાખી અને કાયદો ત્વરિત બનાવી અને અમલમાં મૂકી દીધો. વિધાનસભામાં બધા ધારાસભ્યોએ સંમતિ દર્શાવી. આ બહુ મોટી વાત છે. એટલે અમે તમામને અભિનંદન આપીએ છીએ અને અમે આવકારીએ છીએ. જાથા એટલા માટે કે જાથાની કામગીરીને સામૂહિક લોકોનો ટેકો છે અને ખાસ કરીને મીડિયા જગતે પણ અમને સાથ સહકાર આપી અને આ પ્રવૃત્તિને ફાયલે ફૂલી છે. પણ છતાં અંધશ્રદ્ધા જાતી નહોતી. એમાં વર્ષોની જેનેટિક સંસ્કારના હિસાબે સદીઓ જૂની માન્યતા પરંપરા છોડવા માંગતા નહોતા અને જે વ્યક્તિઓ અંધશ્રદ્ધામાં એના વેપારને રોકડી એની દુકાન ચાલતી હતી એનો વર્ગ બહુ મોટો જૂથ હતો અને એના સાગરીતો પણ બહુ હતા. એના હિસાબે આ પ્રવૃત્તિને બહુ અસર થતી હતી અને કોઈ સામાન્ય વ્યક્તિ કોઈ ફરિયાદ કરવા તૈયાર થાય તો એની સામે તરત જ એને દાબી દેવામાં આવતી હતી. આ બધા પરિબળો હતા અને કાયદો હતો નહીં, એનો લાભ મળતો હતો. હવે આ કાયદો આવતા હું સિટી ન્યૂઝને અભિનંદન એટલા માટે આપું છું કે આપ વર્ષોથી પણ આવી પ્રવૃત્તિને ટેકો આપો છો અને આજે પણ આ વિષય લઈ અને લોકો જાગૃત થાય એવા તમે પ્રયત્ન કરી રહ્યા છો અને આ અંધશ્રદ્ધા સામેનો કાયદો છે એ લોકોના ઘરે ઘરે પહોંચે એવા પ્રયત્ન પણ હું આવકારું છું. એટલે આપણે સહિયારો પ્રયત્ન કરી અને અંધશ્રદ્ધા નાબૂદી માટે પ્રયત્ન કરીએ.
જયંતભાઈ, તમે સાચી વાત કરી છે. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે બહુ પાતળી ભેદરેખા હોય છે. માણસની જયારે શ્રદ્ધા ડગી જાય ને ત્યારે અંધશ્રદ્ધા તરફ પ્રેરાય છે. અને તાવીજ, દોરા, ધાગા, મંત્રેલું પાણી, ગુપ્ત ધન શોધી આપવું, આવા બધાય તમને લલચાવી, ફોસલાવી અને તમારી પાસેથી નાણાં પડાવી અને પોતે માલે તુજોર બનતા જાય છે. અશિક્ષિતો તો હતા જ અંધશ્રદ્ધામાં ડૂબેલા, પણ શિક્ષિતોનું પ્રમાણ હવે દિવસે દિવસે વધતું જાય છે. આજે 21મી સદીમાં તમે જુઓ, સારા સારા સંસ્કારી શિક્ષિત પરિવારના લોકો બાળકીને માની લ્યો કે બીમારી થઈ છે તો ડોક્ટર પાસે લઈ જવાના બદલે ભુવા ભરાડી પાસે લઈ જાય છે. સંતાન પ્રાપ્તિ નથી થતી તો એની સારવાર કરાવવાના બદલે આ લોકોનો આશરો લે છે. અને એમાં તમે તો જોયું જ છે કે યૌન શોષણ સુધીના બનાવો બન્યા છે. તો આવી માનસિકતા પાછળનું કારણ શું હોય છે જયંતભાઈ?
એક તો ખાસ કરીને આપની વાત સાચી છે કે આપણે જોઈએ છીએ કે ભાઈ આ શ્રદ્ધા અને અંધશ્રદ્ધાનો ભેદ એક તો પારખી નથી શકતા. અને શ્રદ્ધાની અંદર શું છે, લોકો પોતાની દેવી દેવતાને કે કુળદેવીને માનતા હોય તો આપણે એની સામે કોઈ દિવસ જાથાએ કોઈ દી કોઈ પણ આજ સુધી એને કોઈ દિવસ કોઈને દુઃખ થાય કે લાગણી દુભાય એવો એક પ્રશ્ન ઉપસ્થિત નથી થયો. અને જાથા ઉપર એટલા 35 વર્ષથી એક પણ કેસ નથી કે કોઈને એમ થયું હોય કે, કારણ કે આપણે કોઈને હર્ટ કરવા માંગતા નથી, આપણે એની શ્રદ્ધાને મુબારક છે અને એ કામ કરતા હોય ને કોઈને નુકસાન કરતા ન હોય તો પોતે માની લ્યો કે કોઈ શ્રદ્ધાથી દીવો કરતા હોય એમાં કદી પણ વાંધો હોઈ શકે નહીં. એટલે આ આપણી શરૂઆતથી જ આપણે વિચારધારા મૂકી હતી. અને અંધશ્રદ્ધા એટલે કે કોઈ પણ તમે સ્વર્ગને પામવું છે, ઈચ્છા મૃત્યુ છે. આપણે જોયું હતું કે હમણાં રાપરની અંદર, પછી વડોદરામાં, મુંબઈમાં ભગવાન મને કે અલ્લાહ પ્લેનમાં લેવા આવે છે અને સામૂહિક રીતે આત્મહત્યા કરી હતી 5 5 7 7 વ્યક્તિએ. ત્યારે આપણને એમ થાય કે આટલું શિક્ષણ આગળ આવતા શિક્ષિત લોકો છે છતાં, અને આપે કીધું કે ભાઈ અત્યારે પણ વશીકરણ, મૂઠચોટ, આ તે 8 કલાકમાં કોર્ટમાં વિજય, હવે તો આ કાયદો આવી ગયો છે એટલે અંકુશ 100% આવશે. પેલા આવો કાયદો જ નતો એટલે ભ્રામક જાહેરાતો પણ બહુ કરવામાં આવતી હતી અને એનો ફાયદો મેળવતા હતા. રૂપિયા તમે એના બેંકના ખાતામાં જમા કરાવી દો, આ બધી હકીકત હતી. એટલે લોકો ખાસ કરીને શું હોય છે, અશિક્ષિતનું પ્રમાણ વધારે હોવાને કારણે, અને એક તો હું ખાસ કીધું કે વર્ષોથી જે કથા વસ્તુ આવતી હતી અને ખાસ કરીને એની જાહેરાતમાં ને માની લ્યો કે કોઈ મોટા ડાયરા થતા હતા ત્યારે એવી ચમત્કાર પ્રિય વાતો કરવામાં આવતી હતી કે એકાએક એને ધન મળી ગયું, એકાએક એને આવો લાભ મળી ગયો, એને સંતાન 10 વર્ષ 15 વર્ષથી નહોતું સંતાન પ્રાપ્તિ થઈ, આવી માનતા રાખી હતી ને આવું, એટલે એનો અસર ખૂબ થયો, એનો ફેલાવો બહુ થયો. અને આ કારણે છે ને અંધશ્રદ્ધાની હાઈટેક બહુ વધી ગઈ અને એ ચિંતાનો વિષય હતો સરકાર માટે, આપણા સૌ માટે, જાગૃતો માટે ચિંતાનો વિષય હતો. એટલે આ ચિંતાની અંદર જે રીતે વિજ્ઞાન પ્રચાર પ્રસાર થવો જોઈએ અને એના કાર્યક્રમને, પ્રોજેક્ટને પ્રોત્સાહન આપવું જોઈએ, એવું કોઈ પણ સરકાર અત્યારે આઝાદી પછી કોઈ પણ સરકારે વિચાર્યું નહોતું કે ભાઈ આપણે વિજ્ઞાનના કાર્યક્રમો વધુ વધુ બાળકોને આપણે વૈજ્ઞાનિક બનાવીએ, આવી માનસિકતાનો અભાવ હતો. અને જે જૂની પુરાણી રદ્દી માન્યતા હતી એને જડતાપૂર્વક માનતા હતા. અને આ બધા કારણના હિસાબે અંધશ્રદ્ધાની બહુ વધી ગઈ. અને ચિંતાનો વિષય એ થયો કે મેં ને તમે બધા જોયું કે વિછિયાની અંદર હમણાં જ બે દંપતીએ કે પોતે ગર્ભગૃહની અંદર એવી રીતે ગોઠવણ કરી કે બેના શિરચ્છેદ થઈ ગયા અને ભગવાન એને બે બાળકો અનાથ થઈ ગયા એનું જ વિચાર્યું નહીં. પણ આવી રીતે માણસો છે પોતે ધર્માંતતાની અંદર પોતાનો જીવ પણ ગુમાવે છે. આ બધી હકીકતને હિસાબે જાથા પણ પોતે સ્થળ પર મુલાકાત લઈને કામગીરી કરતા હોય છે. અત્યારે હમણાં જો પાલનપુર વિસ્તારની અંદર પુનર્જન્મનો કિસ્સો હતો, અમે ત્યાં રૂબરૂ મુલાકાત કરી હતી. આ બધી અમે તે વાત એટલી બધી સાયોગિક રીતે વાત કરવામાં આવતી હતી, પણ એ કોઈ સાબિતી કે પુરવાર થતી નહોતી અને એવી કોઈ વ્યક્તિ કચ્છમાં હતું નહીં. એટલે આવી વસ્તુને આપણે માની લેવું અને સીધે સીધું આપણે અજાગ્રત અવસ્થામાં ફિટ કરી દેવું એ પણ બહુ આપણું દુઃખદ બાબત છે. એટલે આ બધી પરિસ્થિતિમાં શ્રદ્ધા અશ્રદ્ધા એનો ભેદ લોકો પારખી શકતા નતા, શ્રદ્ધામાં અંધશ્રદ્ધા તરફ ઢળી જતા હતા અને કોઈ પણ કૃત્ય કરતો હતો પરિવારને પણ નુકસાન થતું, શિક્ષણને પણ થતું, બાળકોને શિક્ષણ નહોતા આપતા. આપણે જોઈએ છીએ કે અમુક વ્રતોની અંદર અમારી પાસે એવી રજૂઆત કરવા માટે આવે કે સાહેબ અમારા દીકરાને ચોપડા અને નથી, પણ આ માનતાના હિસાબે આટલો મોટો ખર્ચ કરે છે. વર્ષો પહેલા બધા તમે માધ્યમે અમને મદદ કરી તો તાવો થતો હતો, એ તાવો અમે આજથી 20 વર્ષ પહેલા બંધ કરાવ્યો. બંધ કરાવ્યોમાં એમ હતું કે મીડિયા જગત અમને સપોર્ટ કર્યો, એટલે લોકો જે 15,000 એ જમાનામાં ખર્ચ કરતા હતા એ બંધ થઈ ગયા. એની જગ્યાએ સંડાસ બાથરૂમ અને પોતાની સુવિધા, ફ્રીજ કે વોશિંગ મશીન વસાવવા માંડ્યા. આ મીડિયા જગતથી ફેર પડ્યો હતો. તો આવી વસ્તુનો પ્રાયોગિક બધા લોક ચળવળ થાય અને તો જ અંધશ્રદ્ધા નાબૂદ થશે. અત્યારે પણ સરકારે કાયદો બનાવ્યો છે, કાયદોનું ઇમ્પ્લિમેન્ટ માની લો કે મારે તમારે આપણે સૌએ કરવું પડશે અને ગ્રાસ લેવલે, ગામડા લેવલે આપણે પહોંચશું ને તો જ આ કાયદો છે અસરકારક સાબિત થશે. એટલે આ સહિયારા પુરુષાર્થ વગર શક્ય નથી. અંધશ્રદ્ધા નાબૂદી થાય તો દેશ પ્રગતિ અને રાજ્ય પ્રગતિ કરી શકશે.
જયંતભાઈ, તમે જે વાત કરી છે એ આપણે સ્વીકારીએ છીએ. સરકારે પણ આ કાયદાની અમલવારી કરતા પહેલા, ટૂંકમાં કાયદો પસાર થાય એ પહેલા તમામ ધર્મના લોકોની લાગણીને પણ ધ્યાનમાં રાખી છે. કોઈની ધાર્મિક લાગણીને ઠેસ પહોંચે એવી કોઈ વસ્તુ નથી. શ્રદ્ધા છે તમારી, તમારા તમામ પ્રોસેસનો, તહેવારો ઉજવણી કરો, માતાજીને પૂજો, એની સામે કોઈ વાંધા વિરોધ નથી. પણ માનવ બલિદાન, કાળો જાદુ, તાંત્રિક વિદ્યા, આવા લોકો સામે હવે ગુનો દાખલ થશે. 6 મહિનાથી લઈ 7 વર્ષ સુધીની કેદ અને 5,000 રૂપિયાથી લઈ 50,000 રૂપિયા સુધીનો દંડ. તદુપરાંત આવા પાખંડીઓને જે મદદગારી કરતા હશે અથવા તો માર્કેટિંગ કરે છે, જેવી રીતના કે ફલાણી જગ્યાએ જાઓ, ત્યાં તમે જાશો ને 7 સોમવાર ભરશો એટલે દીકરોનો જન્મ થશે, ફલાણું છે, બાળકી હોય તો કે બાળક થઈ જશે, આવા બધા જે માર્કેટિંગ આ લોકો પ્રોપોગેન્ડા અજમાવતા હોય એને પણ એટલી જ સજા થશે. વાત સાચી છે, સારી જ વાત છે. હવે એનું ઇમ્પ્લિમેન્ટ થાય ને પછી થશે, ગુના દાખલ થાય, પણ એના માટે ગુના દાખલ થવા જરૂરી છે. જયંતભાઈ, તમે અત્યાર લગીમાં મારા ખ્યાલથી 500, 700, 1000 જગ્યાએ એવા પર્દાફાશ કર્યા છે. કેટલાય ભુવાઓ છે, કેટલા લોકોએ યૌન શોષણ કર્યા છે એવાય તમારામાં મને ખ્યાલ છે, 25-30 વર્ષમાં મેં પણ લખેલા છે એવા. તો મારે એક ઈ જાણવું છે કે જ્યારે આવા આવા કેસ બને છે ત્યારે એ લોકો માફી, તમે પોલીસ રક્ષણ સાથે પણ જાઓ છો જ્યાં એવું લાગે ત્યાં, પણ ત્યારે એ લોકો માફી પત્ર લખી દે છે કે ભાઈ અમે જે કાંઈ કરતા હતા એ ધધિંગ હતું, ઢોંગી હતા, પાખંડ હતું, હવે પછી અમે આવી ભૂલ નહીં કરીએ. તો આવા લોકો સામે ગુના દાખલ કે અત્યાર સુધીમાં ગુના દાખલ થયા હોય તો આનું પ્રમાણ વધે, ફરિયાદ કેમ દાખલ નથી થતી?
એક તો આપની વાત બહુ સાચી છે કે અમે માની લ્યો કે વર્ષોથી કામ કરીએ છીએ અને અમે આ બધા ભુવા કે મુંજાવરો કે કોઈ પણ, હમણાં જ અમે બધા બે વ્યક્તિને પકડ્યા કે માની લ્યો કે ઘરમાં વિખવાદ ઊભો કરી દે ભુવા કે આવા ફકીરો, મુંજાવરો અને માની લ્યો કે પાદરીઓ છે એ પ્રાર્થનાથી લોકોને રોગ મટાડતા હતા. આવા કિસ્સામાં અમને તકલીફ ક્યાં પડતી હતી? એક તો કાયદો હતો નહીં, કાયદો ન હતો એટલે ઇમ્પ્લિમેન્ટ કરવા માટે પોલીસ ખાતા પાસે કોઈ કલમો નહોતી. માત્ર અમે કોઈ પાસે પૈસા પડાયો હોય તો 420ની ફરિયાદ કરતા હતા. માની લો કે આપણે મામા સરકાર હતા ને આપને ખબર છે કે 1 લાખ માણસો થતા હતા, ત્યારે અમારી પાસે કાયદો નહોતો અને બીજા 6 સાક્ષીઓ હતા. એટલે અમે Drugs and Magic Remedy Act હેઠળ 1960 ઉપર અમે કેન્દ્ર સરકારનો એક કાયદો હતો એનો અમલવારી કરીને એને અમે એના પર ગુનો દાખલ કર્યો હતો. અને આ ગુનો દાખલ કરવામાં શું થાય, પ્રાયોગિક પુરાવા જોઈએ અને પ્રાયોગિક પુરાવા ચાર્જશીટ બને ત્યાં સુધીની આપણે કાળજી રાખવી પડે છે અને એવા થાય, ઠોસ કદમ થાય ત્યારે જ આપણે એનું પરિણામ મળે છે. અમે જેટલા કેસ કર્યા છે, માની લ્યો કે વાય આવતી હતી દર્દીને, તે વડિયાની અંદર બળાત્કાર કરી નાખ્યો હતો અને એ ભુવાને આજીવન કારાવાસમાં અત્યારે પણ ભોગવે છે. તો આ બધી હકીકતની અંદર સમાજ છે એને પણ એક જાગૃતિ રાખીને આપણે એક પ્રવૃત્તિને મદદ કરવી પડે. પણ શું થાય છે કે એવી માનસિકતા જ નથી કે આવા વિજ્ઞાનની પ્રવૃત્તિ થાય કે માની લ્યો કે આપણે જે વિચારધારાથી કામ કરતા હોય એની સાથે પેલા શરૂઆતમાં લોકો સહમત નથી હોતા અને એનો લાભ છે આ ભુવા ભરાડી તાંત્રિકને પૂરેપૂરો મળી જતો હતો. માની લો કે અત્યારે કોઈ પણ પરપ્રાંતીય જ્યોતિષીઓ છે એ તમે એવા દાવાપૂર્વક આપે કે ભાઈ તમને સાસુ વહુનો ઝઘડો, તમે એને અહીંથી શત્રુને નાશ કરી નાખશો. તો મારી પાસે એવા કેટલાય કિસ્સા છે કે સારા શિક્ષિત લોકો, વેપારીના ઘરના લોકો 1 લાખથી 5 લાખ સુધીની ફી આપીને પછી ખબર પડે કે અમે છેતરાઈ ગયા છીએ. એ તો આવું બધું થતું હતું. એની સામે પોલીસની એક જ ભૂમિકા હતી કે તમે અમને પુરાવા, એનું નામ આપો, ક્યાંના હતા, એના ખાતામાં જમા કરાવી દઈએ, કારણ કે તમે સામેથી એના પૈસા જમા કરાવો છો. આવા બધાના હિસાબે તકલીફ પડતી હતી. જ્યારે આ કિસ્સામાં સરકારે હવે એને આવરી લીધું છે વશીકરણ, હવે તો એને કોઈ પૂરક મદદ કરશે, એની જાહેરાત ભ્રામક કરશે, એની સામે પણ ગુનો દાખલ થશે. મેં સિટી ન્યૂઝમાં આપે શરૂઆતમાં કીધું કે ભાઈ 5,000 થી 50,000 નો દંડ, 7 વર્ષની સજા. આ બધી વાત એટલી માટે સારી છે કે એક ડર રહેશે, ભય રહેશે. હવે મંત્રતંત્રથી કોઈને ડાકણ કહેતા હતા એના ઉપર અંકુશ આવશે, કોઈ કરી નાખ્યું છે એવું બોલશે તો પણ એના ઉપર ગુનો દાખલ થશે. આ બહુ સારી વાત થઈ છે. સરકારે એનાથી બહુ ઝડપથી કાયદો લેવા છે, એટલે હજી થોડીક છટકબારી કે જે કંઈ હશે, અમે 33 જિલ્લામાં અમે મિટિંગ આગામી રાખી છે જન્માષ્ટમી પછી, તો અમે એવું કે દરેક જિલ્લામાં કેવી રીતે કામગીરી, લોકોને કઈ રીતે આમાં સાંકળવા, કઈ કલમથી હજી બાકી છે, એમાં ક્યાં હજી કઈ પણ તંત્ર મંત્રમાં ક્યાં લોકો કેવી રીતે છેતરે છે, આ બધું ઉમેરવાનું અમે સરકારને આવેદનપત્રને રજૂઆત પણ કરનાર છીએ. એટલે પણ આ બધી વસ્તુ છે. અંધશ્રદ્ધાની અંદર તો આપણે કીધું મોટચોટ છે, પછી આપણે ખબર છે હજી પણ એમ કે ડામ આપે છે. તમને મને ખ્યાલ છે આપણે બધા એવા મુલાકાત આપણે રૂબરૂ જાય છે. તો 3 મહિનાના બાળક છે મૃતને ભેટા. આપણે જોઈએ તો ગોંડલની અંદર બાળક, રાજકોટની અંદર, ગાંધીધામની અંદર, સુરેન્દ્રનગરની અંદર, એમાં બાળકો બિચારા બીમાર હતા અને એને ડામ દીધેલા ભુવાએ. અમે દાહોદ સુધી 2 પીએસઆઈ ને લઈને આદિવાસી વિસ્તારમાં અમે ભુવાને પકડવા ગયા હતા. આ બધી વસ્તુનો એને બધાને કાયદાનો લાભ મળતો હતો. જ્યારે હવે ડામને બધાને એમાં આવરી લીધા છે કે આવું કોઈ પણ તમે કોઈ શારીરિક ઈજા કરશો તો પણ તમને તમારા ઉપર ગુનો દાખલ થશે, ઓછામાં ઓછો 3 મહિનાનો અને 6 મહિનાથી 7 વર્ષની સજા છે. એટલે એકંદરે સરકારના જે પ્રયાસ છે એ તો અતિશય સારા છે અને સરકાર હવે ઇમ્પ્લિમેન્ટ, સરકારે હવે એક જ વસ્તુ કરવાની કે હું ને તમે આપણે ગ્રાસ લેવલે, ગામડા લેવલે ખાસ કરીને તકલીફ ક્યાં થતી હતી, આ ડામ દેતા હતા, પણ જે આરોગ્ય તંત્ર છે, મને તમને ખ્યાલ છે કે કોરોના વખતે રસી દેવામાં સરકારને નાકે દમ આવી ગયો. એક ભુવાએ કીધું તો આખું ગામ કોરોનાની રસી નહોતા લેતા. ત્યારે કલેક્ટરને બધાને સહયોગી બધું કામ કરવું પડતું હતું. અમારી સંસ્થા પણ એમાં જોડાઈ ગઈ હતી સમજાવવામાં કે ભાઈ એક ભુવાની તાકાત કેટલી હતી કે એ આખું ગામ કોઈ રસી નહોતું લેતું, ત્યારે એને સમજાવીને આપણે રસી અપાવી હતી. આ પરિસ્થિતિનું 21મી સદીમાં નિર્માણ છે. ડામ આપવાનો આપણે મેટ્રો સિટીના હાઈટેક યુગની વાત કરીએ, ચંદ્ર મંગળ ઉપરની વાત કરીએ, પણ માનસિકતા તો 17મી સદીની છે. તો આના ઉપર આટલો ફેરફાર કરવા માટે બહુ સખત મહેનત કરીને પુરુષાર્થ કરો અને વાસ્તવિક આપણે જાતા કામ કરે છે એટલે હજી લોકો વિશ્વાસ મૂકે છે. લોકોનો એક થઈ ગયું છે, અમારા કોઈ પણ કાર્યક્રમની અંદર 2000, 5000 થી માંડીને 15,000, 20,000ની પબ્લિક આપોઆપ આવતી હોય છે. એનું કારણમાં એક જ છે કે જાતા છે એ ફિલ્ડ ઉપર કામ કરે છે એટલે વિશ્વસનીયતા સાબિત થઈ છે. આ બધા પરિબળમાં અંધશ્રદ્ધા નાબૂદી માટે આપે કીધું કે જુદી જુદી જોગવાઈ છે. આમાં માની લ્યો કે કોઈ મહિલાને અંદર જાતિભેદ કરે છે. હમણાં પડોદરીમાં અમારે કોર્ટમાં કેસ ચાલે છે, એક બાળકને 3 ડોક્ટરોએ સલાહ આપી કે બાળક છે અવિકસિત છે અને તમે ગર્ભમાંથી દૂર કરો, તમને અમે સર્ટિફિકેટ લખી દઈએ છીએ, અવિકસિત છે. ભુવાએ કીધું, ન્યારાના ભુવાએ કીધું રાજકોટ બાજુના, કે હું એને સુદર્શન ચક્ર મૂકી દઉં છું અને આ બાળક છે એને કઈ વસ્તુ નથી, એમ કરીને 1,30,000 ફી લઈ લીધી. અને પછી જાથામાં આવ્યા અને બાળક જન્મો અને આજે પણ અપંગ હાલતમાં છે, કાયમ માટે એ પોતાની હાથે કોઈ પણ જમી શકતો નથી, માથું ચલાવી એ કોઈ ક્રિયા નથી કર્યો. અભી ભુવાની કામ કરે છે પૈસા માટે, પૈસા પડાવે, તો આ બધું નિયંત્રણ આવશે. તો મારો કહેવાનો મતલબ એમ છે કે લોકોને પૂરેપૂરી વિશ્વાસ બેસે, વિજ્ઞાન ટેકનોલોજીમાં પણ વિશ્વાસ બેસે. આપણે પેલા તો એનો વિશ્વાસ સંપાદન કરવો પડશે ગ્રામ્ય લેવલે કે ભાઈ તમે કરો છો એ ખોટું કરો છો, પણ આપણે એને કહેવાની રીત બદલવી પડશે, એને લેમેનની ભાષામાં વાત કરવી પડશે. એટલે આ બધું અમે જાથા સફળ થયું છે, એટલે હજી ઘણો અસરકારકતા થોડીક સાબિત થઈ છે. બાકી જે કોઈ નવા વ્યક્તિનું તો કામેય નથી, કારણ કે એની વાત જ સ્વીકારા, તમે એને ભારેખમ વાત કરો તો પણ એ સ્વીકારી શકશે નહીં. એટલે આપણે એને સામાન્ય ભાષામાં એની હારે ફૂટપાથ ઉપર બેસી કે ઝાડ નીચે બેસીને સમજાવીએ ત્યારે એનો અમલ થાય. આ બધી વસ્તુની અંદર સિટી ન્યૂઝે આ પ્રશ્ન હાથમાં લીધો છે અને આપણે લોકભોગ્ય રીતે અંધશ્રદ્ધા દૂર થાય અને સરકારે જે કાયદો કર્યો છે એની કલમો છે અને કયા કયા કલમો હેઠળ મહિલા માની લ્યો કે જાતિભેદ અંદર બદલાવી નાખે એવું તો શક્ય નથી. આવા રીતે જે પૈસા પડાવતા હતા એ બધું બંધ થશે અને એક સારું વાતાવરણ, તંદુરસ્ત વૈજ્ઞાનિક મિજાજ, લોકો તર્કને પ્રાધાન્ય આપીને મને 100% ખાતરી છે કે દેશ છે ને સાચા અર્થમાં પ્રગતિ પંથે જઈ રહ્યો છે.
જયંતભાઈ, તમે જ હમણાં વાત કરી કે છોકરાને છે એ તકલીફ છે, અવિકસિત છે, તો ભુવા 1,30,000 ફી લીધી કે હું સુદર્શન ચક્ર મૂકી દઉં. જો આવી દિવ્ય શક્તિઓ આવા ભુવા ભારાડીએ પાસે હોય ને તો હિન્દુસ્તાનમાં એકે હોસ્પિટલ કે દવાખાનાની જરૂર જ નથી રહેતી.
હા, બરાબર છે, બહુ સાચી વાત છે.
બરાબર છે. તમામ હોસ્પિટલોમાં જે લાઈનો લાગે છે ને ભુવાને ત્યાં લાગવી જોઈએ.
હા, યસ યસ, બરાબર,
પથરી હાથ અડાડીને પથરી કાઢીને ત્યાંથી લઈને કેન્સર જેવા અસાધ્ય રોગને એ લોકો સારો કરી દેવાનો દાવો કરે છે. સારું, જો આવી શક્તિ હોય તો ખરેખર સારી વાત છે, પણ આવા એના માર્કેટિંગ મેનેજરો જે રાખ્યા છે, કોર્પોરેટ જેવું કામ છે આ લોકોનું બધાયનું.
યસ યસ
એ લોકોના પ્રચારકો હોય છે ગામે ગામ, બરાબર છે.
યસ યસ,
તો ખરેખર સરકારે જે કાયદો કર્યો છે, હવે આપણે પ્રાર્થના એટલી જ કરીએ કે જે સરકારે કાયદો કર્યો છે એનો અમલ પણ એટલી કડક રીતે થવો જોઈએ. આ વશીકરણ છે, કાળા જાદુ છે, એની જાહેરાતો વિવિધ માધ્યમો દ્વારા કરવામાં આવે છે, એની ઉપર પણ પ્રતિબંધ લાદી દેવો જોઈએ, એના માટેના પણ કડક કાયદા કરવા જોઈએ. આવું બધું થશે તો કંઈક કાબુમાં આવશે. અને સૌથી મોટી વાત છે, સરકાર તમે કોઈ એકલાની આ વાત નથી, આજે ટેકનોલોજી અને વિજ્ઞાનનો યુગ છે, તમામ લોકો શિક્ષિત છે, કારણ કે હવે ભારતમાં નિરક્ષરતાનું પ્રમાણ રહ્યું નથી.
નહીં થાય,
તો શિક્ષિત લોકો છે એ આવી અંધશ્રદ્ધા તરફ પ્રેરાતા હોય તો એમના આસ પાડોશ કે સગા સંબંધીઓએ પણ આવામાં ન પડવા માટે એમને, હા, તમે ભગવાન ઉપર શ્રદ્ધા રાખો, તમારી કુળદેવી છે, માતાજી છે, સુરાપુરા છે, જેની ઉપર છે, અલ્લાહ છે, પૈગંબર છે, પણ તમે એનો વિશ્વાસ રાખો, પણ તમારે સારવાર તો કરાવવી જ પડશે. મારો છોકરો પરીક્ષામાં પાસ થઈ જાય એટલે ઓલો તાવીજ બનાવી દે, અરે પણ એના માટે ભણવું પડે, પરીક્ષામાં જઈને પેપર લખવું પડે, સવાલના જવાબ લખવા પડે.
બરાબર.
તાવીજ બાંધવાથી 100 માંથી 80 માર્ક નથી આવી જતા. તો ખરેખર તમે છોકરાઓને, હા, એની આસ્થા માટે તમે બાંધો કે ભાઈ માની લો કે એકાગ્રતા જળવાઈ રહે, આ બધી વસ્તુ છે, એ તો છે, તાકાત છે, દૈવી શક્તિ છે દરેકમાં, પણ સાવ અંધશ્રદ્ધામાં રહી અને તમે તમારું તો નિકંદન વાળો છો, તમારી ભાવિ પેઢીને આવું શીખવાડો છો. કારણ કે જે છોકરાને તમે આવા લોકો પાસે લઈ જશો તો એ આવતા દિવસોમાં આની ઉપર જ આવશે, એને બીજી કોઈ વસ્તુ નહીં રહે. તો સમાજે પણ એટલો જાગૃત થવાની જરૂર છે. આવા કે ધતિંગ તમારી આજુબાજુમાં ચાલતા હોય તો એના વિશે સરકારને અથવા તો તમારે એવી જનવિજ્ઞાન જાથા જેવા જે સંગઠનો છે એમનું ધ્યાન દોરવું જોઈએ અને માત્ર માફી પત્રથી નહીં, આની સામે ગુના દાખલ થવા જોઈએ. ગુના દાખલ થયા પછી કેસ ઝડપી ચાલવો જોઈએ, કેસ ઝડપી ચાલ્યા પછી સજા થવી જોઈએ. જો આવા દાખલાઓ બેસશે તો આ કોઈ સરકાર પાસે જાદુઈ છડી નથી કે આમ ફેરવી દે, કાયદો અમલમાં આવ્યો એટલે ભુવા ભાનાડી ભો ભીતર થઈ જશે. પણ એની સામે લાલ આંખ કરવી પડશે, જેલના સળિયા ગણાવવા પડશે. એ અંદર ધૂણશે ને તો બહાર બીજા ધૂણવા વાળા બંધ થશે, એવું આપણે માનીએ છીએ અને આપણા દર્શકોને પણ જણાવીએ છીએ. જયંતભાઈ, તમે આજે ખૂબ સારી માહિતી આપી છે અને આવા જ વિષયો સાથે આપણે મળતા રહીશું. નમસ્કાર.